V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યો છે ઝહીરાબાદથી અજમેરી પાર્ક તેમજ ચિસ્તિયાનગરમાં જવા માટે સર્વે નંબર બસો છોતેરના વાઘા ઉપર બનેલ નવા પુલના, જેને બને આઠ માસ પણ નથી થયા. અલ હુસેની મસ્જિદ બાજુથી ચિસ્તિયાનગર જવા માટેનું બે લાખના ખર્ચે વાઘા પર બનાવેલ પુલિયું ચોમાસાની સિઝનના વરસાદના પાણીમાં ડૂબી જતા સોસાયટીમાં પાણી ભરાઈ ગયું હતું. છેલ્લા કેટલાક વર્ષોની માંગણી બાદ પરબડા પંચાયતમાં આવેલ સર્વે નંબર બસો છોતેર ઉપર ઠેકેદારે આઠ માસ અગાઉ બે લાખના ખર્ચે પુલિયું બનાવેલ હતું, જે પુલિયું બનાવવામાં નર્યો ભ્રષ્ટાચાર થયો તેવું અહીંના રહીશોનું કહેવું છે અને જે સાફ પણ દેખાઈ આવે છે. હકીકતમાં પુલ બનાવવાનો મકસદ ચોમાસાના પાણીનો વાઘામાંથી નિકાલ કરી રસ્તો બનાવવાનો હતો. તેના બદલે વરસાદ ચાલુ થતાં આવવા જવાનો રસ્તો પણ બંધ થઈ જાય છે અને અહીં પાણી પણ પસાર થતું નથી. આનું મુખ્ય કારણ અહીંયા નાનકડો અમથો બે પાઇપનો પુલ બનાવતા અહીં રહેતા લોકો માટે મુસીબત બની ગયો છે. સોમવારે હિંમતનગરમાં મુસળધાર વરસાદ પડ્યો હતો, જેના લીધે આગળથી આવતું વરસાદનું પાણી પુલિયાના અંદરથી નીકળવાને બદલે પુલ ઉપર થઈ પુલનું ધોવાણ કરીને નીકળી રહ્યું છે, જે અહીંના લોકો માટે મુસીબત બની ગયું છે. એટલું જ નહીં, નાના નાના પાઇપો નાખવાથી વરસાદનું પાણી તેમાંથી પસાર ન થતાં સોસાયટીમાં બેક મારતા ઘરોમાં ભરી ભરાઈ જવાનો ભય રહેલો છે. હાલ ફક્ત રાત્રિ દરમિયાન ત્રણ ચાર ઇંચ વરસાદ પડતા આખા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, જ્યારે આગળ આખું ચોમાસું બાકી છે. જો વધુ વરસાદ પડશે તો અહીંના વિસ્તારના લોકોને ઘર છોડી સ્થળાંતર પણ કરવું પડે તો નવાઈ નહીં. જ્યારે અમારા દ્વારા આ વિસ્તારનું કવરેજ થઈ રહ્યું હતું તે દરમિયાન પાણીમાં બબ્બે સાપ પણ દેખાઈ આવતા સોસાયટીના રહીશોમાં ભય ફેલાઈ ગયો હતો. અહીંના લોકો પરબડા પંચાયતમાં અગાઉ પણ વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી, આનો નિકાલ કરવા તૈયાર નથી. હવે સોસાયટીના રહીશો ટૂંક સમયમાં તાલુકા પંચાયત તેમજ ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ આપવાનું વિચારી રહ્યા છે. રિપોર્ટર વારિસ સૈયદ, હિંમતનગર.
મહિનાથી કામ અહીંયા થયેલું હતું. દસ મહિના પહેલા બે- બે લાખ રૂપિયા કંઈ મંજૂર થયેલા છે. મંજૂર થયા પછી આ દસ મહિના પછી આ ગંદાળું આ તૂટી ગયું છે. આ પ- પરિસ્થિતિ બહુ ખરાબ છે અહીંયા. એમાં સ- અહીંના જે ઠેકેદારો છે, ઠેકેદારો જેને બી કામ કર્યું છે એમને કાર્યવાહી કરવા તલાટી સાહેબને નમ્ર અરજ છે અમારી. આ પરબડા વિસ્તારનું બસો છોતેર નંબરનું ગંદાળું છે, બસો છોતેર સર્વે નંબરનું ગંદાળું. આઠ આઠ મહિના પહેલા નવું કામ થયેલું, બે લાખ રૂપિયા કંઈ પાસ થયેલા છે. આના અંદર બે લાખની અંદર બે રૂપિયાનું કંઈ કામ દેખાતું નથી. અહીંયા આ ગંદાળું પૂરેપૂરું તૂટી ગયું છે. એની પબ્લિકને આવર જવરમાં ઘણી તકલીફ પડે છે. અહીંયા બાળકો જઈ શકતા નથી સ્કૂલમાં અને બહુ પરિસ્થિતિ ખરાબ છે. આ ગંદાળું જોઈ શકો છો તમે.
Preview.